નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજની તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. તો આજના દિવસના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ફેબ્રુઆરી મહિનાના પેન્શનને લઈને થયો છે એક મોટો ખુલાસો તેના વિશે. તો ખાસ કરીને ગુજરાત રાજ્યના પેન્શનરોને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના માસનું પેન્શન કેટલું જમા થશે તે આપણે જાણીશું તે પણ અગાઉ. તો ખાસ કરીને આજનો આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક દિલથી નમ્ર વિનંતી છે કે આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખાસ કરીને આ પ્રકારના વીડિયો છે જે આવતીકાલે એટલે કે મતલબમાં ગમે એ મહિનાની છેલ્લી તારીખ હોય અને ત્યારબાદ પહેલી તારીખે દર માસના જે પાછલા માસનું પેન્શન જમા થતું હોય તે છેલ્લા દિવસે આપણે વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. પણ અગાઉ થોડીક અન્ય અપડેટો આપણી પાસે આવી હતી, જેથી અગાઉ પણ તમને વીડિયો બનાવીને માહિતગાર કરીએ છીએ. તો ખાસ કરીને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના માસનું પેન્શન જે પહેલી માર્ચના રોજ જમા થવાનું હોય એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી આ મહિનાનો જે અંતિમ દિવસ છે એટલે કે અઠ્યાવીસો મહિનો છે અને પહેલી તારીખ એટલે કે પહેલી માર્ચ જે રવિવારના રોજ છે. તો ખાસ કરીને જ્યારે પહેલી તારીખે રવિવાર આવતો હોય અથવા તો મહિનાનો બીજો અથવા ચોથો શનિવાર આવતો હોય એવા સમયમાં જે પેન્શન જમા થતું હોય તે દર મહિનાની બીજી તારીખે જમા થતું હોય છે. એટલે આ મહિને જે ફેબ્રુઆરી મહિનાનું પેન્શન એટલે કે આ મહિનાનું પેન્શન છે તે ગુજરાત રાજ્યના પેન્શનરોને બે માર્ચના રોજ જમા થશે, કારણ કે પહેલી માર્ચે રવિવાર છે તેના લીધે. તો ખાસ કરીને પેન્શન કેટલું જમા થશે તેની વાત કરીએ તો હાલમાં ગુજરાત સરકાર દ્વારા કોઈપણ જાતના પગાર અથવા પેન્શનમાં સુધારા વધારા થયા નથી અને મોંઘવારી ભથ્થામાં પણ વધારો કોઈ જાતનો કરવામાં આવ્યો નથી. તેથી એવો અંદાજ છે કે આ મહિનાનું જે પેન્શન એટલે કે આ મહિનાની જે પહેલી બીજી ફેબ્રુઆરીએ જે પેન્શન ગયા મહિનાનું એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસનું આવ્યું હતું તેટલું જ પેન્શન તમારે બીજી માર્ચના રોજ જમા થશે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા કોઈ નવા ફેરફારો છે તે કરવામાં આવ્યા નથી, જેની એક ખાસ નોંધ લેવી. તો તે બાદ અન્ય પણ ઘણી ચર્ચાઓ કરવાની છે, એટલે વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો હોવાથી વીડિયો ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચ હેઠળ જ્યારે પણ કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવે છે ત્યારે ડીએની સાથે ફિટમેન્ટ ફેક્ટર પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જોકે ઘણા કર્મચારીઓ હજુ પણ એ અજાણ છે કે નવીનતમ ડીએ પણ નવા ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો જેને કારણે કર્મચારીઓ માટે તે જાણવું અત્યંત મહત્વપૂર્ણ છે. તો ચાલો આજના સમાચારમાં તેના વિશે પણ થોડીક વાત કરી લઈએ. તો ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ નવા પગાર પંચ હેઠળ પગાર વધારા અંગે કર્મચારીઓની અપેક્ષાઓમાં નોંધપાત્ર રીતે વધારો થાય છે. તો આ દરમિયાન કર્મચારીઓ માટે એ સમજવું મહત્વપૂર્ણ છે કે નવીનતમ ડીએ વધારો નવા ફિટમેન્ટ પરિબળને નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ચાલો આ સમાચારમાં કર્મચારીઓને જાણવાની જરૂર હોય તેવી મહત્વપૂર્ણ બાબતોનું અન્વેષણ કરીએ મિત્રો. સૌથી પહેલાં વાત કરીએ તો પગાર પંચ પાસેથી કર્મચારીઓની શું અપેક્ષાઓ છે? તો કર્મચારીઓને આઠમા પગાર પંચથી ઘણી આશાઓ છે, કારણ કે આઠમા કેન્દ્રીય પગાર પંચ લાગુ થતાની સાથે જ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો ઉછાળો આવી શકે છે. જોકે હજુ સુધી એ વાતની પુષ્ટિ થઈ નથી કે આઠમા પગાર પંચમાં સુધારેલા પગાર નક્કી કરવા માટે સાતમા પગાર પંચની ફિટમેન્ટ ફેક્ટર આધારિત પદ્ધતિનું પુનરાવર્તન થશે કે નહીં. જોકે આઠમા પગાર પંચમાં પણ આ જ ફોર્મ્યુલાનું પાલન કરવામાં આવે તો ફિટમેન્ટ ફેક્ટર ગણતરી માટે સાઠ ટકા ડીએનો આધાર છે તે બનાવી શકાય છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડિસેમ્બર બે હજાર પચીસનો સીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ શું કહે છે? તો જાન્યુઆરી મહિનાના ડીએની વાત કરીએ તો લેબર બ્યુરો અનુસાર ડિસેમ્બર બે હજાર પચીસ માટે All India C P I I W index નવેમ્બરની જેમ એકસો અડતાલીસ પોઈન્ટ બે પોઈન્ટ પર સ્થિર રહ્યો હતો. જે મુજબ જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસ માટે ડીએમાં બે ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ડીએમાં વાત કરીએ તો આ વધારા સાથે સાતમા પગાર પંચ હેઠળ ડીએ સાઠ પોઈન્ટ ચોત્રીસ ટકા સુધી પહોંચી જશે. તો એવી અપેક્ષા છે કે માર્ચ બે હજાર છવ્વીસમાં કેન્દ્રીય મંત્રીમંડળ તરફથી ડીએ વધારાની મંજૂરી મળી શકે છે. જે અગાઉ સાતમા પગાર પંચે પણ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના ડીએ દરને ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવા માટેનો આધાર છે તે બનાવ્યો હતો.
ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે નક્કી કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ખાસ કરીને સાતમા પગાર પંચમાં કઈ રીતે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો તેની વાત કરીએ તો સાતમા સીપીસીની વાત કરીએ તો સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ અમલમાં આવ્યું હતું, જેનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થાય છે. તો જ્યારે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યું હતું ત્યારે એવું માનવામાં આવ્યું હતું કે પહેલી જાન્યુઆરી બે હજાર સોળના રોજ ડીએ દર મૂળ પગારના એકસો પચીસ ટકા હશે. તો જો નવા પગાર પંચ સાથે આવું જ રહેશે તો કર્મચારીઓના ડીએના સાઠ ટકા નવા ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી માટેનો આધાર છે તે બની શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર મેટ્રિક્સમાં ગણતરી કેવી રીતે કરવામાં આવી હતી? તો સાતમા પગાર પંચે નવા પગાર મેટ્રિક્સના પ્રથમ સ્તર માટે પ્રારંભિક બિંદુ અઢાર હજાર રૂપિયા નક્કી કર્યું હતું. તો અગાઉ છઠ્ઠા પગાર પંચ હેઠળ પહેલી જાન્યુઆરી બે હજાર છથી અમલમાં આવેલા પગાર બેન્ડ માટે પગાર બિંદુ રૂપિયા સાત હજાર નક્કી કરવામાં આવ્યું હતું. તો સાતમા પગાર પંચ દ્વારા પ્રસ્તાવિત પગાર પ્રારંભિક બિંદુ પહેલી જાન્યુઆરી બે હજાર છના રોજ કરતાં બે પોઈન્ટ સત્તાવન ગણો વધારે હતો. તો તે સમયે સાતમા પગાર પંચે તમામ કર્મચારીઓને બે પોઈન્ટ સત્તાવનના આ ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરવાની છે તે ભલામણ કરી હતી મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટરનું ન્યૂનતમ સ્તર શું હોવું જોઈએ? તો જો તમે પગારની ગણતરી કરો છો તો સાતમા પગાર પંચની શરૂઆતમાં કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા સોની આસપાસ હતો, પરંતુ છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ડીએ વધારા ઉમેર્યા પછી પગાર ઘટીને રૂપિયા એકસો સાહીઠની આસપાસ આવી ગયો છે. તો આ દર્શાવે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરનું લઘુત્તમ સ્તર એક પોઈન્ટ સાહીઠ હોવું જોઈએ, પરંતુ વિવિધ કારણોસર આ અંતિમ ફિટમેન્ટ ફેક્ટર આનાથી વધુ છે તે હોઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચનો અહેવાલ ક્યારે આવશે? તો એ નોંધવું જોઈએ કે બે હજાર વીસ એકવીસમાં કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન સરકારે કર્મચારીઓ માટે અઢાર મહિના માટે ત્રણ ડીએ વધારો સ્થગિત કર્યો હતો. તો ત્યારબાદ આ ડીએ વધારો કર્મચારીઓને આપવામાં આવ્યો ન હતો. તો જો આ ડીએ વધારો સમયસર પસાર થયો હોત તો આજે કર્મચારીઓનો ડીએ સાઠ ટકાથી વધુ હોત. તો આ જ કારણ છે કે કર્મચારી સંગઠનો અને નિષ્ણાંતો કર્મચારીઓના પગાર પંચ માટે ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટરની માંગ છે તે કરી રહ્યા છે.
તો ચાલો સમજાવીએ કે આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં અમલમાં આવ્યું, તો તેની ભલામણોને તાત્કાલિક લાગુ કરવામાં અત્યંત મુશ્કેલ છે. તો અગાઉના પગાર પંચોની પેટર્નને ધ્યાનમાં લેતા રિપોર્ટ તૈયાર કરવામાં અને અમલમાં મૂકવામાં લગભગ બે વર્ષ લાગે છે. તો આનો અર્થ એ છે કે બે વર્ષમાં ડીએમાં ચાર વખત વધારો છે તે થઈ શકે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેવી રીતે નક્કી કરવામાં આવશે? તો સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે ફિટમેન્ટ પરિબળમાં ડીએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, પરંતુ તે એકમાત્ર નિર્ણય લેનાર નથી. તો આઠમું પગાર પંચ સરકારની નાણાકીય પરિસ્થિતિને પણ ધ્યાનમાં લેશે અને આ પગાર પંચની તિજોરી પર શું અસર પડશે તેનું પણ મૂલ્યાંકન કરશે. તો વિવિધ સેવાઓમાં પગાર સંતુલન જાળવવું એક મુખ્ય પરિબળ હશે. તો આ સંદર્ભમાં કર્મચારીઓની માંગ અને મનોબળને પણ ધ્યાનમાં લેવામાં આવશે અને વધુમાં દેશનો આર્થિક વિકાસ અને ભાવિ ફુગાવાના વલણો પણ મહત્વપૂર્ણ ભૂમિકા છે તે ભજવશે. તો આ બધા પાસાઓ પર વિચાર કર્યા પછી અંતિમ ફિટમેન્ટ પરિબળ છે તે નક્કી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.